કસ્ટમરે મને બિલ મોકલ્યા કે અમારે બેઓની કે ચોલી બુક થઈ, મને ફોટો મોકલ્યો. આ પેલી વ્હાઈટ ચોલી, બંનેમાંથી એક બી એક ચિઠ્ઠી ઉપાડો. બસો રૂપિયા કે તો પાંચસો રૂપિયા વધારે નહીં પડી જાય પાંચસો રૂપિયા.
હમ હા
મજા આવે, રોજ આવા બ્લોગ બનાય Urvi. I support you.
જો ખાલી.
હર મહાદેવ, અમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો, મોજમાં હશો. અને અત્યારે હું દુકાનના ધાબા ઉપર વ્લોગ સ્ટાર્ટ કરું અને એટલા માટે વ્લોગ અહીંયા સ્ટાર્ટ કર્યો કે આપણે દક્ષાબેન ઉપર પ્રેન્ક કરવાનો છે. પ્રેન્ક એ રીતે કરવાનો હોય કે કાલ એમને જે ચોલી બુક કરી હતી ને, અમારા ચોલીના નંબર આપેલા, બરાબર? તો એમના જોડે ફોન નથી, તો ફોનમાં નંબર લખેલા, તો એમના જોડે ફોન નહીં તો નંબર યાદ રાખે, પણ એક ચોલીનો ભૂલથી એમને નંબર બીજો લખી દીધો, તો એના કારણે બે ચોલી બુક થઈ ગઈ. તો એ તો કેસ સોલ્વ થઈ ગયો હતો, પણ આ જ એવું પ્રેન્ક કરવાનું કે ભાઈ મને કસ્ટમરનો ફોન આવ્યો કે તમે બીજી એક ચોલી બે વાર બુક કરી દીધી એમ. પણ હું ચાલુ બ્લોગ એમને બોલું તો ચલો આપણે એમના રિએક્શન જોઈએ. હું એમ કહીશ કે ભાઈ તમારા સેલેરીને કંઈ નહીં, ચલો જે હશે વ્લોગમાં જોઈ લેજો, અત્યારથી બધું નહીં કહેવું. હું એમ જ કહીશ કે આજ તો ચાલુ વ્લોગ જ તમને બોલવા નહીં. ચલો જઈએ. દક્ષાબેન, આજ તમારે હું ચાલુ વ્લોગે બોલવાની હું
હા, બોલો
અને પૈસા લેવા નહીં.
બોલો બોલો. હા, લઈ લો લઈ લો લઈ લો, પણ ચા ના પાડું, લઈ લો, બિંદાસ લઈ લો. ભૂલ કરી તો એક્સેપ્ટ કરું ને, મેં છે ના પાડ.
શું ભૂલ કરી બોલજો પહેલા.
ચોરી કાલ વાળી ભૂલ થઈ જ ને, બીજી તો નહીં.
કાલ વાળી ભૂલ થઈ ને તો સોલ્વ થઈ ગઈ, તમે બીજી ભૂલ કરી એની.
તો શું?
એ હાલ કસ્ટમરનો ફોન આવે, મેં બ્લોગ ચાલુ રાખીને કીધું ભલે ચાલુ બ્લોગ કહું તો ખબર પડે.
સારું, વાંધો નહીં.
તમે એક ચોલી હે ને બુક કરી હે બે વાર, પણ ખાલી ચોપડામાં પેલું લખ્યું, ખાલી બિલમાં બે બનાવ્યા હી, ચોપડામાં એક જ લખી હે. બે કસ્ટમરે મને બિલ મોકલ્યા કે અમારે બેઓની કે ચોલી બુક થઈ, મને ફોટો મોકલ્યો. આ પેલી વ્હાઈટ ચોલી,
વ્હાઈટ ચોલી, ઓફ વ્હાઈટ,
આ હારી હારી ચોલી,
પણ અંદર મેં બીજી તો મેં નહીં જોઈ અંદર.
આ ચોલી બિલમાં બે હી અને તમે ચોપડામાં એક જ લખી હે.
બિલમાં બી તો પછી ભૂલ થઈ ગઈ હશે. બાકી
તો હવે શું કરશો બોલો? કસ્ટમર તો કે અમારે આ જ ચોલી જોવે,
વળી પાછું આવું થયું.
હવે શું કરવાનું કહો?
એકવાર જોઈ લઉં, કન્ફર્મ કરી લઉં.
જુઓ આજ તો હવે કસ્ટમરનું હું હું નહીં લઉં, તમારું હોભળવું પડશે બધું.
હા, હું હું વાપરી લઈ, હું હેન્ડલ કરી લઉં, હેડો
આ ચાલુ બ્લોગમાં હું બધું લઉં, બધાને ખબર પડે દક્ષાબેન શું કરી હી.
જોઈ લઉં, હું એકવાર કન્ફર્મ કરી લઉં.
જુઓ ઓમાં તો તમે એક જ લખી હે ચોપડામાં, અને બિલ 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 બનાવીએ પણ બિલ વાળું આમાં લખ્યું નહીં તમે.
એવું એમ,
અને તમારા જ અક્ષરી બુકિંગ ના એ ગુજરાતીમાં જ બિલ બનાવેલું એ, હજાર હજાર રૂપિયા ડિપોઝિટ લીધી એ.
એટલે ઓમાં લખેલું અને એ તો એ મિસ્ટેક થઈ ગઈ,
હા, બિલ બનાવ્યું એ તમે, પણ ચોપડામાં નહીં લખ્યું.
એટલે ભૂલ થઈ ગઈ.
હવે ભૂલ થઈ ગઈ તો શું કરવાનું એ?
પણ પહેલા મેં મને શું ખબર હે, મને ખબર હે.
કાલ તમને ખબર હે કસ્ટમર કેટલું બોલતું હતું. હવે કહો,
શું કરું પણ હવે? એટલે પહેલા તો તમને ખબર ને કે હું અંદર લખતી નથી, પછી આ તો તમે મને બે ત્રણ વાર બે ત્રણ હવે હું લખવાનું ભૂલી જતી, બરાબર? પછી તમે મને કીધું કે હવે લખવાનું રાખો તો એનું હું હવે રેગ્યુલર લખી દઉં, પણ એ વખત કદાચ
પણ આજે બે ચોલી બુક થઈ, હવે શું કરશો? કસ્ટમર તો હું ફોન ઉપર હાલ ફોન આવ્યો તો મન મન હું હાલ ઉપર છું એટલે પણ કે કે ના, કે અમારે તો એ જ ચોલી જુએ.
હવે શું કરું?
શું કરું એટલે શું? હું હું જાણતી જ નહીં. હું તો કસ્ટમર આવી કે હું દુકાનની માલિક નહીં, તમે તારા દક્ષાબેનને પકડો. દક્ષાબેનની ચોલી બુક કરીએ, માર લેવા દેવા નહીં. તમે તારા કસ્ટમરને એવી ને એવી બીજી ચોલીનું સેટિંગ કરીને આલો.
આ નાવી સણાવાળી ના, તો ત્રીજા મહિનાની.
બોલો ગાઈઝ, હવે શું કરવું? દક્ષાબેન નહીં થી બુક મજાક કરું.
હમ હાય હાય મેડમ, શું જીવ અત્યારે કરતા
મજા આવી
આવી મજા લો. આ જો ગાઈસ, શું કરે, હું આચુકલી હમણાં રોઈ જાઉં.
આજ તો દક્ષાબેન ના. આમ કાલ એને આવું કર્યું હતું, પણ કાલ તો જેમ તેમ સોલ્વ પેલો કેસ સોલ્વ કરી દીધો.
સોરી ગાઈસ, જોઈએ ને એવું તો હજુ તો નવી નવી એટલે જો કે હાલ તો એટલી બધી નહીં ખબર પડે, પણ હવે બધી એમ પ્રોમિસ હું કરું કે હવે મારાથી કોઈ જ ભૂલ નહીં થાય.
જો હવેથી દક્ષાબેનથી ભૂલ થાય ને તો આપણે જે ચોલીનું રેન્ટ હશે ને એનાથી ડબલ ડબલ વસૂલ કરવાનું એમ.
હા, ચોક્કસ ડબલ લેજો બસ. હું જ કહું ને, ડબલ લઈ લેજો. હું તો હાલ બી ના કીધું તમને કે મારે પગાર ના ચાલજો, પણ તમારે જે નુકસાન થયું એ લઈ લો.
અલે પગારની વાત નહીં, કસ્ટમર બે ચાર ગાળો સંભળાઈ જાય એનું શું કરવાનું મારે?
કસ્ટમરની ગાળો હું ખાઈ લઈશ, તમને નહીં અપડવા દો બસ.
તંબુરું કસ્ટમર તો મને જ બોલ બોલ કરશે ને ભાઈ, ભાઈ તમે આવું કર્યું તમે તેવું કર્યું. કોમ કરતા હોય અહીંયા ના બોલે, અમને જ બોલે કસ્ટમર.
સોરી સોરી, બહુ બધું સોરી, હજાર વાર સોરી. હાય, હાલ હું ગભરાઈ જઈ એનું શું? આવી પ્રેન્ક કરો તમે? સિરિયસલી હું હાથ બસ મમ્મી વગર હું એટલી ગભરાઈ જઈ, મેં દે હવે મેં કીધું હવે શું કરીશ હું?
મજા આવી છે કે
મજા આવી, આવી મજા લેવાની.
તો તારે. તો ચલો ફ્રેન્ડ્સ, હવે કસ્ટમર આવી ગયા તો આપણે ગ્લવ્સ બ્લવ્સ પહેરીને હવે નેલ્સ કરી દઈએ અને મળીએ થોડી વારમાં. તો ફ્રેન્ડ્સ, હવે વાગી ગયા છે પોણા ચાર અને અમારા કસ્ટમર પતી ગયા. થોડી વાર વહેલા પત્યા હતા, આટલી વાર બેઠા હતા. કસ્ટમર પતાઈને એક એડ હે તો લગભગ ત્યાં જવાનું થશે, ચેતન આવશે એટલે. અને દક્ષાબેન, હા આ શું હતું? શું હતું?
અને અમાર મેડમે મને બીવડાવી દીધી એટલે હું થોડી બીવાઈ દીધી, હવે થોડી ખુશ છું.
હા, ઓ દક્ષાબેને બસ સ્ટ્રિક્ટલી કીધું કે જો હવે ભૂલ કરી તો તમારા પગારમાંથી એ ચોલીના ડબલ પૈસા વસૂલવામાં આવશે.
બિંદાસ, ડબલ પૈસા વસૂલી લેજો.
હમ હું જોવું એ તો આ વખત તો જવા દીધા, આમ તો જવા નતા દેવા, પણ આ વખત જવા દીધા.
હા, જો ગાઈઝ, મેં તો કીધું તું મેં સેલેરીમાંથી કાપી લવા, મેડમે મારી પર દયા કરી, એમાં મારી ભૂલ. બોલો હવે.
હમ એ તો મને પહેલા ચાન્સ તો બધાને આપવો જોઈએ, શું કેવું તમારા લોકોને? એટલે એક ચાન્સ આપી દીધો આપણે અહીંયા, હવે જોઈએ બીજા ચાન્સમાં.
હા, ના, બીજી વાર ભૂલ થશે જ નહીં, ફાઇનલ. બસ ચેટલી ધ્યાન રાખીશ હું, પછી કોઈ કહેવાય નહીં આ તો વ્યક્તિ એ થઈ બી જાય.
હું જોઉં છું, હું જોઉં છું. કોઈ કહેવાય જો દક્ષાબેન થયું.
નહીં થાય, બને ત્યાં સુધી તો નહીં જ થવા દઉં.
એક હું બધી ચોલીના ફોટા પાડીને એક બુક બનાવીને નંબર લખી દઉં, બરોબર?
હા હા, બસ આટલું કરી આલો તો તમારું આમ બે હાથ જ આટલું કરી આલો, કેમ કે અડધી ચોલીઓનું હજુ સુધી નહીં ખબર મને કે આનું નંબર છે.
એટલે હવે આ બધી કોઈ ચોલીનું નામ લખવાનું નહીં, બધાના નંબર આલી દઉં હવે, બરોબર?
Number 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 okay okay.
આમ પછી ભૂલ થઈ
હા, ભાઈ તો નહીં થાય, સો ટકા સો ટકા. તમે નંબર આપી દેજો તો કોઈ નહીં થાય.
આ તમારે એવું કર્યું હોય, બિલ બુકમાં હોય નોમ અને ચોપડામાં ના લખ્યું હોય.
ના ના, ફાઇનલ. એ તો હું હવે લખી દઈશ. પહેલા નવી નવી એટલે ખબર નથી કે બિલ બુક વાળી લખવાની જેમ કમ્પલસરી, પણ હવે તો ખબર પડી ગઈ કે ના, એ કમ્પલસરી લખવાની.
હમ
એટલે હોજે પડે ને સવારની બધી બુકિંગ એ હોજે લખીને પછી જ ઘેર જવાનું.
બરોબર. અને આગલા દિવસે પહેલા જોઈ લેવાનું કઈ બુકિંગ કે વોશ કરાવવાની, એ બધું ચેક કરી દેવાનું, બરોબર?
હમ
અને હું વિચારી રહ્યું ચેતન પર પ્રેન્ક કરું, પણ કોઈ આઈડિયા નહીં આવતો શું પ્રેન્ક કરું. એટલે પ્રેન્ક તો નહીં કરતી, પણ એક ગેમ રમીએ આવે એટલે એ આવશે હજુ લગભગ વીસ પચીસ મિનિટ ઉપર, લગભગ અડધો કલાક જ ગણી લો ને, અડધો કલાક થશે હજુ તો. ચલો એ આવે એટલે તમને મળાવું, બરોબર?
ચોક્કસ ચોક્કસ.
તો ફ્રેન્ડ્સ, ચેતન આવી ગઈ. ચેતન, આ બંનેમાંથી એક બી એક ચિઠ્ઠી ઉપાડો.
શું હે? બર્ગર પ્લસ કોફી. પેલામાં શું હતું?
કઈ કરું.
Pizza plus cold drink.
આજ હવે તમારા જોડે ત્રણ, આ પહેલો ટાસ્ક હતો, એવો બીજા એવા ત્રણ થશે, બરોબર? હાલ આ બે બે ઓપ્શન હતા તમારા જોડે.
એટલે પણ હે શું? પણ એમને આ શું ખાલી વોચ સંભળાવવાનું હતું?
હું કહું તો કહું તો જો આ બે વસ્તુ હતી કે તમને હું પીઝા ખાવા લઈ જોત કાં તો બર્ગર ખાવા લઈ જોત, તેમાં તમે તે બર્ગર ચૂઝ કર્યો.
હા તો બોલ.
એવી રીતે હજી બીજા હજુ આવા નવા બીજા બે ટાસ્ક છે.
એટલે આજ ને આજ
હા, આજ ને આજ હજુ બીજા બે હી.
લાવ.
આ ટાસ્ક પહેલા પૂરો કરવાનો ને ત્યાંનો ત્યાં હું તમને બીજો ટાસ્ક કરાય.
એટલે તું ખવડાવી તો તો ચો ના આયા.
હા
હેલો.
ચલો, અને ત્યાં હજુ ત્યાં જેવા બર્ગર ખાઈ રહ્યો ને બીજો ટાસ્ક આવશે. એમાં તમે જે હેડો કપડાં ફટોફટ ચેન્જ કરી લો.
હા તો પણ કપડા
બીજો ટાસ્ક ત્યાંનો ત્યો તમારે ચૂઝ કરવાનો કે બે વસ્તુ હું તમને આપીશ, એમાંથી કોઈ બી ચૂઝ કરવાનો તમારે.
કઈ બી વસ્તુ હોઈ શકે.
એટલે મારા પર કોઈ ખર્ચો નહીં આવતો ને?
ના ના, ચેતનને બીક લાગે ખર્ચાથી.
તો બસ પેલું બિલ ચેક કરવાનું કાલ વધારે થોડું આવી ગયું એટલે.
હા હા, તો ચલો આજ ચેતને બર્ગર ચૂઝ કરીએ તો આપણે જઈએ.
બીજો ટાસ્ક એવું નહીં કે હું ખવડાવું એવું નહીં કોઈ હું લઈ આલું એવું કશું નહીં. હા, તો રમું આગળ ના કે આપણે એ ને આટલાથી બહાર જઈએ કે ના.
ના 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 ના, મારામાં આવ્યું આજનો ટાસ્ક. બીજી ગેમ આવશે એ થોડા દિવસ પછી તમારામાં આવશે.
ઓકે,
તો ચલો જઈએ. ચેતનને મોકલે એ નીચે જતા રહ્યા અને હું બીજી ચાર જે ચિઠ્ઠી બનાવવાની એ બનાવી દઉં, તમને બતાવી દઉં. ચેતનને નહીં ખબર એ ચિઠ્ઠીમાં શું છે, પણ તમને હું બતાવી દઉં. ઓકે, લો દક્ષાબેન વિડીયો લો. નહીં,
આ જો આ જો ગાઈસ, કેવું સોના સોના દેખીએ.
શર્ટ શર્ટ પેન્ટનું કે પછી સ્પ્રેનું કે શું રાખવું?
હમ સ્પ્રે રાખો કાં તો
સ્પ્રે સેમ કહેવાય. સ્પ્રે પેન્ટ રાખું કાં તો મોંઘું પડી જાય પેન્ટ શર્ટ.
એ સ્પ્રે સારું દે.
ગોગલ્સ કાં તો સ્પ્રે.
હમ જો ગાઈસ લખે હે
ગોગલ્સનો સ્પેલિંગ સાચો કે ખોટો ખબર નહીં હો ગાઈસ. અને બીજી બે વસ્તુ રાખવાની, શું રાખવું?
સ્પ્રે. બીજી બી એમાં કોઈક ખાવાનું રાખી દો.
ખાવાનું તો હાલ તો થયું.
એવું તો બીજું શું રાખશો? બેમાંથી એક ચીઠીમાં એવું લખો કે તમા ચેતન સરને કોક તમને હલાવવાનું.
ના ના, એમ એમ એમના ખર્ચો કરવાનો આપણે બીજો ટાસ્ક રાખશું. એક ટાસ્કમાં એવું રાખવું બસો રૂપિયા કે તો પાંચસો રૂપિયા.
હમ હા,
વધારે નહીં પડી જાય પાંચસો રૂપિયા?
એકમાં બસો રાખો ને એકમાં ત્રણસો રાખો, પાંચસો પતી જાય.
બસો પાંચસો રાખી દો હેડો. એ તો અહીંયા જોડેથી હું વસૂલ કરી દઉં એના પાંચસો રૂપિયા.
જો ગાઈસ, એકમાં બસો લખ્યા હે અને એકમાં પાંચસો લખ્યા હે, બરાબર?
આ પૈસા તો અહીંયા જોડે વસૂલ કરાય. હું હાલ તો હું ખર્ચું પણ અહીંયા જોડેથી વસૂલ થાય કાયદેસર.
હા.
તો ચલો કન્ટિન્યુ ફ્રેન્ડ્સ. હવે આપણે બર્ગરનું આવ્યું તો ટાસ્ક, મતલબ એમને ચૂઝ બર્ગર કર્યું તો બર્ગર તો આપણે જોરકોનું જ ખાઈએ. તો અત્યારે જોરકોમાં આવી ગયા, બર્ગર ખાઈને પછી બીજો ટાસ્ક શું એ તે તો તમને લોકોને ખબર જ છે. તો એમને આપણે બતાવીને શું ચૂઝ કરે જોઈએ.
બોલ.
મને નહીં વ્લોગ બનાવ, હું નહીં બનાવ કરતી.
ચમ, શું થયું? કોઈ કોઈ તને કોઈ કીધું? હે ફ્રેન્ડ્સ, અમે કેમેરો થોડો સાફ નહીં પણ ચાલશે, ચલાવી લેજો. અમે આવતા રસ્તામાં થોડી થઈ ગઈ મેટર અમારા બે વચ્ચે, એટલે પછી અહીંયા થોડી મેડમને મનાયા. પહેલાં એમને મન મનાયા પણ હું માન્યો નહીં, પણ જાતે પછી એ રિસાઈ ગયા. થોડી વાર પછી થોડા જો ખાલી પૂરી ભૂલ કોણી હતી?
તમારી.
કેમ મારી?
કેમ મારી કેમ મારી કેમ વાત કહેવાની આપણે. એમાં શું હતું ખબર હે કે લગભગ ત્રણ ચાર દિવસ પહેલાં આને એમ કે કપડાં થોડા ધોયા હતા, એટલે મતલબ કે રૂમાલ જે હું હાથ રૂમાલ યુઝ કરું ને એમાં થોડીક સ્લાઇટ સ્મેલ આવતી હતી. એટલે મને એવું હતું કે પાણીની સ્મેલ આવે, કંઈક એવું પાણી ખરાબ હશે તો. પછી એના પછી બે દિવસ મેં ધોયું એમ કે કપડાં મેં આજ લાસ્ટ બે દિવસમાં મેં ધોયા. તો પછી એમ કે બે દિવસથી હું યુઝ કરું પણ એમ કે કોઈ એમાંથી સ્મેલ નથી આવતી. તો મેં ખાલી એવું કીધું ખોટું ના લાગે તો એક વાત કહું તો કે કહો. મેં કીધું તે રૂમાલ ધોયા હતા ને એમાં થોડી સ્મેલ આવતી હતી, એમ કે બરોબર નતા ધોયા કે શું. એટલે એ કે હું મારું બેસ્ટ આલું ને તમે આવું કહો, એટલે એમ જો કે મારે બી એવું ના કહેવાય અને બેસ્ટ આલે બધું જ કરે બિચારું છોકરું. પણ એમ કે પછી થોડું કે આ વધારે હેડી ફરી એની એમ કે મારી શું વધારે હેડી હતી.
પહેલાં તમારી હેડી ને એટલે અમારી હેડી.
મેં ખાલી જસ્ટ એમ કીધું હતું કે
ના, જસ્ટ બસ્ટ કોઈ ના, જેટલી ઈયોને આ ખાલી એક ખોમી કઢાઈ, એના પહેલાં મારી પચાસ ખોમીઓ કાઢી ને ત્યારે કોઈ માણસ બોલ્યું છે, એમને એમ નહીં બોલ્યું હોય.
ખોમી ચમ કાઢું કે પરફેક્ટ બનાવવા માગું હું તને.
ના ના, મન માર નહીં બનવું, પણ હું પરફેક્ટ જ છું.
પરફેક્ટ એટલે એવું નહીં કે મારા માટે, પણ કે એમ કે દુનિયાની સામે બી આ કેટલા લોકો તને જોવે, કેટલા લોકો તને જોવે.
મારે દુનિયાની હોમે નહીં, હું ના માર મારે કોઈ હું મારે જેમ હશું, મારે કોઈને બતાવવા સારું નહીં થવું, હું સારી જ છું.
બસ આવી રીતના જ મને બોલે ને એટલે પછી મારે ડાગળી ખસી જાય.
તો મારે કોઈ ખોમીઓ કાઢે ને મારે એલર્જી હે.
જેટલા બી ભાઈઓ મારા ઓભળતા હોય ખાલી એકવાર વિચારજો કે આવું કોઈક સામે બોલે ને આવું આપણે એમ કે મગજ અટેલું હોય.
કોક હોય ને તો કોક હોય ને તો એમ કે તું જે હે ને પરફેક્ટ, દુનિયાને બતાવવા તો બદલાવાની જરૂર નહીં, તમારે દુનિયાને બતાવવા મને બદલાવી હે.
આ આ રીલ જોઈને આવ્યો.
રીલ નહીં, બધું બધું રીલ રીલ હોય, રીલની પેલી કરો.
બોલ દે બોલ દે ગાળ બોલ દે.
તાણે આખો દાડી કોઈ બી કોઈ રીલ રીલ સિવાય એમાં કોઈ આવડતું જ નહીં.
પણ હે ને આ રીલનું જ્ઞાન લઈને આવે, આખો દિવસ રીલ જો જો કરે ને પછી રીલમાં આવું હતું ને
હું એવી બધી રીલ જોતી જ નહીં, બરોબર? મારે લાઈક કરેલી બધી જોઈ લેજો.
આ જોઈ લે હું.
હા, જોઈ લેજો.
હા એટલે ખબર હતું બધી કોઈ બી ટોપિક લઈ લો, હું કોઈ વસ્તુ અને તમે તમે બી ફ્રેન્ડ્સ એમ કે રીલ્સ જોઈ જોઈને તમારા પાર્ટનર જોડે આવું બધું એમ કે આશાઓ મત રાખજો. કેમ કે હું ખાલી કેવી આશા રાખું કે મારું કે જે ઘરનું કામ હોય ને તો હું પરફેક્ટ જોઈએ મારે.
તમે મત રાખો તો હું ગંદાતું નહીં રાખતી એવું બધું મને બતાવો. હું કોઈ ગંદાતું મારથી જે થાય ને બધું કરું તો તમને ખોમીઓ જ હોધી અંદરથી. એવું કદી સારું નહીં કે ઉર્વી તું સારું કરે હે, તું હે ને એમ કે કરતી નહીં તો તું મારા માટે કરે હે, સારું કરે બધું, એવું ના. આ ઓમ હે, આ પેલું હે, તેમ હે, ખોમીઓ જાણે કાઢું પછી પેલું કરી
એટલે પણ એમ કે હું તને તારીફ કરું ને તને તારીફ કોઈ દિવસ દેખાતી જ નહીં.
કરો તો દેખાય કે
એટલે મિત્રો ઓભળજો, હું એને વ્લોગમાં કેટલી વખત તારીફ કરું?
બ્લોગમાં બ્લોગમાં ખાલી
વ્લોગમાં નહીં એમ બી કરું જ છું હો, રહેવા દે. આ રૂમાલ આવા શેડાવાળો કરે રૂમાલ.
કહું ને એસી વીસ ટકા વીસ ટકા તારીફ કરતા હશે.
તો મિત્રો અમારે શું વચ્ચે ફોન આવી ગયો હતો અને એટલી વારમાં અમારી છે ને કોફી બી આવી ગઈ છે.
તો ફ્રેન્ડ, ઝઘડો પતાયો હે. એમ તો વિચાર્યું હતું કે ભાઈ હવે ઝઘડો બ્લોગના લીધે થતો તો બ્લોગ જ નહીં બનાવો, બંધ જ કરી દેવું એ, પણ હવે એને પાસા આવીને હરું પારી લઈને આવ્યા હોય કણ્યો.
ના, એ જીતી.
તો ચલો, આ બાજુ આવતા રહો.
ના, ચો આ બધું પર્સનલ પર્સ સાઈડમાં નસતું.
હા, તે આવો પહેલાં હોય, પછી એ નોખું. તો ચલો, હવે બીજી ચિઠ્ઠી એમને પકડાવવાની હે. ચલો, ચૂઝ કરો.
પણ હે શું?
એ તો ના કહેવાય.
પણ કોઈ કરવાનું હે, કોઈ ખાવાનું હે, શું કરવાનું
ના.
કે ચલો. પણ આ
ગાઈસ, નુકસાન થાય એવું હે.
પણ આવતી નહીં, તારું ફેસ જ નહીં આવતું. ઓમ ચમ રાખી?
નુકસાન આવે એવું હે.
ઓમ રાખ થોડું. હા,
લો.
આ બસો રૂપિયા તારે મને આલવાના એમ?
હા, હું પાંચસો હતા તો પહેલા પાંચસો પકડ્યા હતા.
લાવો. હા, જા, લાવો બસો રૂપિયા. જો પાંચસો રૂપિયા, બસો તો બસો લાવો. શું વાત હે યાર, રોકડી આવી થતી. રોજ આવો બ્લોગ બનાવી Urvi. આજ શું કહું, જોરદાર વ્યૂ આવશે.
બસો રૂપિયા
શું વાત હે, એક તો મેલી નોટ હે,
પૈસા થઈ ગયા. હોના કો દો નેવું રૂપિયા નહીં આવે મેલી નોટના. પાંચસો રૂપિયા બચી ગઈ, પહેલા પાંચસો પકડ્યા હતા.
પણ આવું ચીટિંગ કરી તમે, ચીટિંગ કરી આ.
હેડો, હું બીજું લઈને આવું, ઉભા રહીએ. બીજી ચિઠ્ઠી લઈને આવું.
ઓય નહીં,
હા, ઉભા રહીએ.
હા, રોકડી થાય એટલે બધું માઇનસ ના થઈ જાય એવું તો નહીં કે
ના, બે દાડા પૈસા થાય માઇનસ.
માર નહીં રમવું ભાઈ, હું તો આટલેથી ભાઈ ભૂલી ગયો હવે.
લો હેડો,
શું છે?
વસ્તુ એ.
સ્પ્રે. અને બીજું શું હતું? બોગસ. હા, સ્પ્રે લઈ આલી.
હા, હાલ હેડો.
શું વાત હે, Thank you.
તો ચલો, હવે સ્પ્રે આયા તો આપણે સ્પ્રે લેવા જઈએ.
પેલા બાવીસ હજાર વાળું, બાવીસ હજાર વાળું
મોઢું ધોઈને આવજો.
તારા કરતા સારું હે.
તો ચલો, હવે આપણે સ્પ્રે આયા હે બસો રૂપિયા.
બાગબાનમાં જ એવું હે.
બસો રૂપિયા તો એને મળી ગયા. અને હવે સ્પ્રે આપણે ત્રણ ટાસ્ક હતા, ત્રીજા ટાસ્કમાં તમને આમ કયા ટાસ્કમાં રિગ્રેટ થયો કે આવ્યો હોત તો સારું હતું?
બાગ બા કોઈ એમાં નહીં, તો બધું મફત મળે સારું હે.
મજા આવે, રોજ આવા બ્લોગ બનાય Urvi. I support you. Public support કરે કે ના કરે, હું તને સપોર્ટ કરી.
એ તો બાબા, તમારે આવી ગેમ રમવાની બે દાડા પછી.
ના ના, એક દાડો કોઈ ના રમાય.
હું હાલ હાલે વસૂલ તો થાય થાય જ કે.
હેડ હેડ, ચાલો.
ચલો, તો હવે ચોથી સ્પ્રે લેવો હે આમ.
ભગવાન માંથી લો,
ઓકે, ચલો. મૂંગો ના પસંદ કરતા હો.
પ્રાઇસ પૂછ્યા વગર પસંદ કરીશ, બરાબર?
ના, હું પેલા ભાઈને કહી દે તો સમજાઈ દે પેલા ભાઈને હું.
તો ના ભાઈ, ચલો તાણે આપણે જઈએ બસ સ્ટેન્ડે, નવા બસ સ્ટેન્ડે.
ઓકે, હવે આપણે આવી ગયા અંબિકામ ચેતન માટે સ્પ્રે લેવા માટે.
ઓકે ચાલો. ફોટા આપણે બેલા વિટાનું સારું આવે,
ચેતન પસંદ કરી. શું બેલા બેટા?
એ તો સારું છે ના?
ના ના, બેલા બેટા ના.
બેલા વિટા નહીં, શું એ ક્રેટા.
પેલા દાડે મને કહેતા ના, તમે નાકમાં નાખી દો.
હવે વધારે જ નહીં કે પેલી દુકાનમાં તો ઓછું મેં કે
દુકાન નોની ને એટલે. આઈ સ્મેલ
તાર હે ને એવું જ છે, તે લીધું હતું ને એમ નહીં
આવું નહીં. અરે, મારા જોડે. તો હવે આપણે ચેતનને સ્પ્રે લઈ લીધો.
સારું જ
એ
સ્પ્રે નહીં, ક્રેટા ક્રેટા.
ક્રેટા લીધી.
હા
કોંગ્રેચ્યુલેશન્સ.
જો મિત્રો, એકવાર આવજો અંબિકામાં, આપણે તો રેગ્યુલર આવીએ આમ તો હર વખતે.
આ નવી બ્રાન્ચમાં આવ્યો. આપણે દર વખતે પહેલે જઈએ.
હા, મતલબ કે છેકથી મુરત ત્યાં જવું, પણ આ આજે અહીંયાથી લીધું પહેલી વાર કંઈક, બરાબર. આ ન્યૂ બસ સ્ટેન્ડમાં જ છે, આવતા જતા જોઈ જશે બધે.
હમ એમની શાખા બતાવી દઉં, જો. એક જૂના પાવર હાઉસમાં ને એક નવા બસપોર્ટમાં.
ઓકે, બીજું હા ભાઈ, આપણે પેલું બતાવો ને
શું
સ્ટેન્ડ મોબાઈલ
સ્ટેન્ડ લેવું હે? તો ચલો, ચેતનને બીજું કોઈક સ્ટેન્ડ લેવું હોય જોઈ લઈએ.
એવું થોડું નાનું છે તો વાંધો નહીં.
સ્પ્રે ગમ્યો?
Best, thank you.
Okay, welcome.
આવા ટાસ્ક રોજ કરતી રહે.
તો કઈ નહીં, ચલો હવે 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 શું કરવાનું?
હવે ઘરે જશો?
ઘરે. ઓકે, તો ચલો હવે ચેતન પછી જશે ઘરે, હું પણ ઘરે. એના પહેલા તમે ચોક જવાનું નતું, પતી ગયું ને કોમ? તો હવે સ્ટેન્ડ લેવા જવાનું હતું,
કયો લે? હા, અને પેલા મળવા જવાનું તો મળી લીધું, પતી ગયું.
પતી ગયું. હાલો, તમારે સ્ટેન્ડ આવી ગયું.
બીજું નહીં, આમથી હું નાનો.
તો ફ્રેન્ડ્સ, હવે હું ઘરે આવી ગયું. મમ્મી જો પગ દુખીને ત્યાં લઈને બેઠી હે. ભમાવાનું આવું કોના જોડે એમ મસાજર.
લગન લગન આયા હી ને પગે દુખવા આયા.
એ તો લગ્નમાં તો તને પગ નહીં દુખી, તું નાચતી જશે કૂદકા મારી મારી.
ઓડું
એમાં તો તને પગ નહીં દુખી.
દવાખાને જવું પડશે.
ભલે તું દવાખાના મૂકી હશે ને તોય તું નાચવા આવી.
ચોથી આવ્યો વાત કરે, પગ કેવા દુખી ખબર પડે?
એ તો હું વિડીયો મૂકે તો બધા જોઈ લેજો.
એ તો પણ હાલ એટલા માટે તો તેમ ઘસું કે પગ દુખી ના એટલા માટે.
હમ સારું કહેવાય. તો કંઈ નહીં, ચલો, આજનો વ્લોગ કેવો લાગ્યો? થોડો અલગ હતો વ્લોગ. તો આવા વ્લોગ જોવા ગમે કે નહીં ગમતા? થોડા પૈસા ખિસ્સામાંથી પૈસા એ પૈસા એ ખાલી થઈ જાય આજનો વ્લોગ બનાવવામાં <laughs> ખિસ્સામાંથી થોડા.
ગમશે જ ને, ચમ નહીં ગમે?
જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને અમારી ચેનલ પર, સોરી, અમારા આવા નવા નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલ ઉર્વી ચેતન વ્લોગ્સને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye, take care, see you.